અરવલ્લી જિલ્લા 181 મહિલા અભયમની ટીમે પરિવારથી વિખૂટી પડેલી રાજસ્થાનની મહિલાનું ગણતરીના કલાકોમાં પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. મોડાસા તાલુકાના એક ગામના જાગૃત નાગરિકે 181 અભયમને ફોન કરી જણાવેલ કે આશરે 30 વર્ષીય મહિલા ખેતરમાંથી મળી આવી છે અને તે તેનું ચોક્કસ નામ સરનામું તે જણાવતી નથી. જે બાબતે 181 અભયમ ટીમના કાઉન્સિલર ચેતના ચૌધરી તેમની ટીમ સાથે અમલાઈ ગામમાં પહોંચી મહિલાનું કાઉન્સિલિંગ કરતા જાણવા મળેલ કે આ મહિલા રાજસ્થાનની છે અને અહીંયા તે તેના સંબંધીના ઘરે આવેલ હતી. તે માનસિક અસ્વસ્થ હોય એટલે પોતાના સગા સંબંધી કે પરિવારનું નામ સરનામું ભૂલી જતા ભૂલી પડી ગયેલ હોવાનું સામે આવ્યું હતું. આ મહિલા જેસવાડી એવું ગામનું નામ બોલતા અભયમ ટીમને પરિવાર સુધી પહોંચવાની એક કડી મળી આવતા 181 ટીમ મહિલા સાથે જેસવાડી ગામે પહોંચી તપાસ કરતા જાણવા મળેલ કે આ મહિલા 4 દિવસથી ગુમ થઈ ગયેલ હતી, જે રાજસ્થાનના ચૌતરપુરા ગામની હોવાનું અને પરિવારના અન્ય સગા સંબંધીના ઘરે આવ્યા બાદ એ ગુમ થતા સગા સંબંધી 4 દિવસથી આ મહિલાની શોધખોળમાં હતા. આ મહિલાના ફોટા સાથે અને મોબાઈલ નંબર સાથે સંપર્ક કરવા વિનંતી સાથે સોશિયલ મીડિયા ગ્રુપમાં મેસેજ વાયરલ કરવામાં આવ્યો હતો. તેમજ ઘણા મંદિરમાં પણ આ મહિલા મળી જાય એવી માનતા પણ રાખેલ. 181 અભયમની ટીમ દ્વારા તાત્કાલિક ધોરણે આ બેનના પતિ, તેમના પિતા અને સગા સંબંધીને બોલાવી મહિલાને તેમના પરિવારને સોંપવામાં સફળતા મળી હતી. પત્નીને સહી સલામત જોઈ મહિલાના પતિની અશ્રુભીની આંખે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. મહિલાના પરિવારે પણ અરવલ્લી જિલ્લા 181 અભયમ ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.